હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હોમ કુક શીતલમાં. ફ્રેન્ડ્સ, ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે અને આપણા ટ્રેડિશન પ્રમાણે અથાણા બનાવવાનો આ પરફેક્ટ સમય છે. અથાણા માટે આજે મેં નાની સાઇઝની કેસર કેરીનો ઉપયોગ કરેલો છે. ફ્રેન્ડ્સ, હજુ મને માર્કેટમાં અથાણા માટેની કેરી દેખાતી નથી, પરંતુ લગભગ બેથી ત્રણ મહિના ખાઈ શકાય એવું, અને જો તમે પરફેક્ટ કેરીનો ઉપયોગ કરવા માંગતા હોય ને આખું વર્ષ જો સ્ટોર કરવા માંગતા હોય અથાણું, તો જાળી પડે એવી કેરીનો ઉપયોગ કરવો જરૂરી છે. અને સેમ પ્રોસિજરથી તમે એ કેરીથી અથાણું આખું વર્ષ સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કેસર કેરીનું અને એની સાથે મેં ચણા, મેથી, લસણ અને ગાજરને પણ ઉપયોગમાં લીધેલા છે. તો આ મિક્સ અથાણું તમે ચારથી પાંચ મહિના સુધી પણ ખાઈ શકો છો, જો તમે પ્રમાણમાં વધારે બનાવો. આજે મેં છસો ગ્રામ કેરીનો અહીંયા ઉપયોગ કરેલો છે. એની સાથે મેં વન ફોર્થ કપ જેટલા છોલે ચણાને પાણીની અંદર પલાળેલા હતા પાંચથી સાત કલાક માટે, અને મેથીને પણ પલાળેલી છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેથીનો ઉપયોગ કરીશું, એને પણ ત્રણથી ચાર કલાક માટે પલાળેલી છે. તો બધું સારી રીતે પલળી ગયું છે. આપણે દરેક ઇન્ગ્રીડિયન્ટનો સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ સ્ટેજ પર ઉપયોગ કરીશું. એક ગાજર મેં લીધેલું છે, લગભગ વજનમાં બસો ગ્રામ જેટલું ગાજરનો આપણે ઉપયોગ કરીશું. ફ્રેન્ડ્સ, કેરીને આપણે સારી રીતે ધોઈ અને કોરી કરી લઈશું. ત્યારબાદ એક ઇંચથી નાની સાઇઝના ટુકડા કરી લઈશું, જેથી કરીને ચણા, મેથી, ગાજર અને લસણ બધા એક સરખા સાઇઝમાં જળવાઈ રહે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખીશું. તો બધી કેરીને આવી રીતે ગોઠલી અંદરથી કાઢી અને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું, જેથી કરીને પાણી છૂટે અને ખાટું પાણી આવી રીતે તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો, મેં સ્મોલ સાઇઝની લેડલ એટલે કે ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠુંનો ઉપયોગ કરેલો છે અને સેમ એ લેડલને વન થર્ડ જેટલી ભરી અને હળદર આપણે એડ કરીશું. બધું સારી રીતે હલાવી અને ચારથી પાંચ કલાક માટે કેરીને આપણે રેસ્ટ આપીશું, જેથી કરીને ખાટું પાણી એમાંથી નીકળે અને એ પાણીનો આપણે આગળ યુઝ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે નોર્મલ મીઠાનો ઉપયોગ કરીએ છીએ એના કરતાં અહીંયા દસથી બાર ટકા જેટલું મીઠું વધારે ઉપયોગમાં લેવાતું હોય છે, કારણ કે જેનાથી અથાણાની સેલ્ફ લાઈફ બની રહે છે. અને અહીંયા આપણે કોઈ આર્ટિફિશિયલ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરતા નથી. તો તમે જોઈ શકો છો, મીઠું અને હળદર એડ કરી અને હવે આપણે એને ચારથી પાંચ કલાક માટે રેસ્ટ આપેલો છે.
ચારથી પાંચ કલાક થઈ જાય તો આવી રીતે સાફ કોરા કપડાની ઉપર આપણે કેરીને ફેલાવી દઈશું અને લગભગ કેરી પ્રેસ કરવાથી એકદમ ડ્રાય જેવી દેખાય ત્યાં સુધી આપણે એને સુકાવા દઈશું. એકદમ સુકાવાની નથી, જો વધારે પડતી સુકાઈ જશે તો એ થોડી ચવડ થઈ જશે. અને જે પાણી બચેલું હતું નમક અને હળદરનું, એની અંદર આપણે ચણા અને મેથીને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેરી એકદમ સારી એવી રીતે સુકાઈને રેડી છે. એકદમ સ્કિનનો કલર પેરોટ અને હલકું એવું પ્રેસ કરવાથી થોડી એવી ભીનાશ કેરીની અંદર રહેવી જરૂરી છે, નહીંતર એ પછી ચવડ થઈ જશે. હવે બાકી બચેલું જે ખાટું પાણી છે એની અંદર આપણે ગાજરને ચારથી પાંચ કલાક માટે રાખી દઈશું. અને મેં અહીંયા વન વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમકને એડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે જો વધારે ખાટું પાણી ની જરૂરિયાત હોય તો એક દેશી કેરીને છીણી અને એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું અને હળદર એડ કરી અને ચારથી પાંચ કલાક રાખી ત્યારબાદ આપણે જે પાણી નીકળે એને નીચોવીને લઈ શકાય છે. મારે આટલું પાણી સફિશિયન્ટ છે. હવે આપણે ચણા, મેથી અને કેરી રેડી છે તો મસાલા અને તેલની અંદર મિક્સ કરી દઈશું. ગાજર અને લસણને આપણે પાછળથી એડ કરીશું. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં આ અથાણું બધાને ખૂબ જ ભાવે છે. લસણનો ઉપયોગ જો તમે ન કરતા હોય અથવા ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને આવી રીતે નાના બાઇટ લેવાય એવી રીતે કેરી કાપી અને મેથી અને ચણા સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. તમે આખું વર્ષ પણ સ્ટોર કરી શકો છો. તો ગાજરને આપણે એક કપડાની ઉપર ફેલાવી લઈએ. એ દરમિયાન હું અહીંયા મસાલા કરી લઈશ. તો કેરી અને ચણા મેથીને આપણે રેડીમેડ મસાલાનો ઉપયોગ કરી રહ્યા છીએ, તો કોઈ પણ સારી બ્રાન્ડનો મસાલો તમે લઈ શકો છો. અને તમે જો ઘરે કુરિયા જે રાઈ અને મેથીના યુઝ કરવા માંગતા હોય તો એ પણ કરી શકાય છે. તો આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલો રેડીમેડ આચાર મસાલો લીધેલો છે અને અઢીસો ગ્રામ જેટલું શીંગ તેલને એકદમ હાઈ ફ્લેમ પર ગરમ કરી અને પછી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ જ આની અંદર એડ કરી દઈશું. તેલ તમે જરૂરિયાત પ્રમાણે એડ કરી શકો છો. પાછળથી જ્યારે બરણી ભરાય ત્યારબાદ પણ થોડું એડ કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, અથાણું બનાવતી વખતે અમુક વસ્તુ ખાસ કરીને ધ્યાનમાં રાખવા જેવી છે, જેમ કે જે રેગ્યુલર વપરાશની બરણી કે તેલનો તમે ઉપયોગ કરતા હોય એના કરતાં એકદમ ફ્રેશ ઓઇલનો ઉપયોગ કરો અને વાસણ પણ જે ઉપયોગમાં લેવાતું હોય એકદમ સાફ અને ક્લીન હોવું જોઈએ. ચમચા અને ચમચીને પણ એકદમ કોરા, બને ત્યાં સુધી ડ્રાય એવી જગ્યા પર અથાણાને રાખવામાં આવે તો આખું વર્ષ સુધી અથાણું સારું રહેશે, કારણ કે અહીંયા આપણે નેચરલ પ્રિઝર્વેટિવ ઓઇલ અને મીઠાનો જ એક્સેસ ઉપયોગ કરી રહ્યા છીએ. એટલા માટે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો તો અથાણું આખું વર્ષ સુધી એવું ને એવું સરસ રહેશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આ મસાલાની અંદર હજુ આપણે ગાજર અને લસણને એડ કરવાના છે, તો ત્યાં સુધી આપણે એને ઢાંકીને સાઈડ પર રાખી દઈશું. તો અહીંયા તમે જો લસણનો ઉપયોગ ન કરવા માંગતા હોય તો પણ ચાલે. ફ્રેન્ડ્સ, જે બચેલું પાણી હતું એની અંદર મેં વન ફોર્થ કપ જેટલું લસણને લીધેલું છે અને એને પણ આપણે વન ટેબલ સ્પૂન જેટલું વિનેગાર હું એડ કરીશ, તો જેથી કરીને અથાણાની અંદર લસણ ને બગડવાનો ભય ન રહે. અને મેં અહીંયા થોડું એવું નમકનો પણ ઉપયોગ કરેલો છે, જેનાથી પાણીની અંદર વિનેગાર એડ કરવાથી એ એકદમ ડાયલ્યુટ થઈ જશે. અને આપણે આ લસણને ત્રણથી ચાર કલાક માટે વિનેગરવાળા પાણીની અંદર રાખીશું. તો ખાટું પાણી હતું એની અંદર મેં વિનેગાર એક સ્પૂન જેવો એડ કરેલો છે. ગાજર ઓલમોસ્ટ આપણા સુકાઈને રેડી છે. ગાજર સુકાઈ જાય તો ગાજર એડ કરી દઈશું, ત્યારબાદ આપણે લસણને પણ એડ કરી દઈશું. તો એકદમ સરળ એવી રીત છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ હોય તો એક વખત ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવી નવી રેસીપીઓ બનાવતી રહીશ. તો તમે જોઈ શકો છો લસણ અને ગાજર બંને સુકાઈ અને હવે રેડી છે. તો ફ્રેન્ડ્સ, અથાણું બનાવતી વખતે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જે પણ તમે અંદર સામગ્રીનો ઉપયોગ કરો એ એકદમ ડ્રાય એવા ફોર્મમાં હોય કે જેનાથી પાણી ન છૂટે, કારણ કે અંદર મસાલાની અંદર આપણે મીઠું એડ કરીએ છીએ જેથી કરીને પાણી છૂટી શકે છે. તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખવામાં આવે તો આખું વર્ષ સુધી અથાણું બગડતું નથી. હવે આપણે ગાજર અને લસણને પણ એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરીને જરૂર લાગે તો થોડું તેલ એડ કરવું, અને જો તમે ઇન્સ્ટન્ટ ખાવા માંગતા હોય તો તમે તેલનો ઓછો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે બધું મિક્સ કરી અને ઓવરનાઇટ સુધી આપણે કઢાઈની અંદર જ આ અથાણાને રહેવા દઈશું. બીજા દિવસે તમે એક સ્ટરીલાઇઝ્ડ સાફ બરણીની અંદર આ અથાણું ભરી શકો છો. તો કડાઈની અંદર આપણે ઢાંકી અને ઓવરનાઇટ સુધી આ અથાણાને રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એક વખત કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.